અરે સાંભળો છો, આ ચાદર નવી લાયા પણ યાર ફાટી ગઈ છે આખી.
હમ ક્યાં ફાટી છે?
અરે આ તો રહી, દેખાતું નહીં તમને?
કઈ ફાટી નહીં ભાઈ,
હા તો આ જુઓ, આ ફાટી હવે દેખાઈ? દેખાઈ હવે તમને?
ફાડી નાખી ને.
મેં ક્યાં ફાડી?
મને બતાવવા માટે આઠસો રૂપિયાની ચાદર નવી નવી ફાડી નાખી તે.
પણ તમને દેખાતું નતું, તમારે બતાવવું તો ખરી ને કે આટલી બધી ફાટી ગઈ છે. અને આઠસો રૂપિયાની ચાદર એટલે ચાર વર્ષ તો ચાલી આ ચાદર.
આ તો મેં તને શું કીધું તું કે ભાઈ આઠસો રૂપિયાની ચાદર લેવી હોય તો લે, પણ આઠ વર્ષ ચલાવજે.
પણ ના ચાલી તો હું એ શું કરું? કાપડે ઘસાઈ ગયું તમારે જેમ.
વાત કરે છે તે.
શું વાત કરે છે? નવી લઈ આલો હવે. બધી વાત વસ્તુમાં ચીકણા વિદ્યા ના હોય.
કોણ કરે છે ચીકણા વેદિયા ભાઈ?
તો અમે
કોઈ બાપોય નહીં કરતું ભાઈ, માર જેટલા તો રૂપિયા કોઈ નહીં વાપરતું હોય.
આ હા, હવે તમારા મોજા જોયા છે અમે. આ બધી આંગળીઓ દેખાય ને અંગૂઠો દેખાય એવા તો મોજા પહેરો છો તમે.
હા તો મારા બૂટ નહીં પહેરવાના? કોને મોજા બતાવવા છે મારા ભાઈ?
હા તો એ જવા દો. પેલો ચણિયા જેવો ચડ્ડો તમે પહેરીને ફરો છો, એમાં ચાર ઠીકડા છે મોટા મોટા, ખબર તમને? એ કંજુસાઈ નહીં?
મને કોઈ શરમ નહીં આવતી ભાઈ, હું ડાઉન ટુ અર્થ માણસ છું, જમીન ઉપર રહેવા વાળો.
આના ડાઉન ટુ અર્થ માણસ ના કહેવાય, ચીકણા વેદ્યા કહેવાય. સમજણ પડે છે? ચલો એ બધું જવા દો. આ રૂમાલ જુઓ તમારો, આ જુઓ રૂમાલ, આ કબજા જેવો રૂમાલ થઈ ગયો છે. આ જુઓ, હા
તેમાં તને શું તકલીફ છે ભાઈ? મારો રૂમાલ છે અને વચ્ચે કેવો નવો નવો છે જો, અને મારે વચ્ચે
દેખાય? વચ્ચેથી એ આરપાર થઈને ઘસાઈ ગયો છે રૂમાલ એ.
હા તો પણ મારા ભાઈ મારો રૂમાલ છે ને તારો છે?
હા તે
મારો રૂમાલ મને વાપરવામાં કઈ ચિંતા નહીં. અને મારે તો
આ રૂમાલે શું લેવા વાપરો છો તમે? પેલો હાથ રૂમાલ વાપરી દો ને, મોઢું લૂછો છે એનથી.
જો ભાઈ, આ તો મેં લટકાવવા માટે આમ રાખ્યું છે, આમ ક્યાંય લટકાવવું હોય ને તો આમ લટકાઈ દેવાય.
લટકાવતાય શરમ આવે છે મને તો તાર ઉપર આ રૂમાલે. આવો તો કોઈ રૂમાલ હોતો હશે? અને પેલા તો કેવી મોટી મોટી હાંકતા હતા, હું લાખો રૂપિયા આમ ઉડાડી દઉં. ઉડાડો.
આ તે લાખો રૂપિયાનો રૂમાલ અને ચાદરો લાવવાની છે મારે.
અરે લાખો રૂપિયાની નહીં, હજાર રૂપિયાનું તો લાવો. અને તમે ના લાવતા હોય ને તો હવે હું લાવી દઉં છું.
આ તો લાવી દે, અને મારો રૂમાલ ના લાવતી ભાઈ, મારો રૂમાલ બરોબર છે, સરસ છે.
અરે તમારે તો પેલો વ્હાઈટ હાથ રૂમાલ છે ને તમારો, એનથી જ શરીર લૂછી નાખવાનું, આની ક્યાં જરૂર છે? અને આ તો આ તો છે ને હવે એવો થઈ ગયો છે ને, પોતાના કામમાં આવે એવો નહીં, મારા પોતું ના મરાય, ખબર છે તમને? ફેંકી દેવો પડશે. અને ચાદર હું ગમે તેટલી મોંઘી લઈને આવે, બે હજારની લઈને આવે, સમજણ પડી?
અરે તમને ગમે એ લાવો ને ભાઈ, કરોડપતિ બધા વાત કરે છે.
અમે તો કરોડપતિ. હા ચાદર લાવવાનો જોર આવે છે.
મારો રૂમાલ લાવતી નહીં ને કઈ મગજમારી થશે અને બૈડા ફાડી નાખે એવું.
શેના બૈડા ફાડી નાખશો? શેના બૈડા ફાડી નાખશો? રૂમાલમાં?
મારો રૂમાલ મને ગમે છે, જા.
હરખું મોઢું સંભાળીને વાત કરો. નાટક કર્યા વગર હવે બેહી રહો આ તમારી ચાદર લઈને.